હરીભા, જય માતાજી. જય માતાજી.
શાંતિ.
એકદમ મજામાં ભાઈ. બહુ મસ્ત કાર્યક્રમ હતો. અને હરીભાના તમે વોલપેપર જોઈ શકો છો, બહુ સુપર રાખ્યું છે. જોઈ શકો છો, એસબી હિન્દુસ્તાનીની આખી ટીમનું ઘર અહીંથી સ્ટાર્ટ થઈ જાય છે. તો ગુડ મોર્નિંગ, જય માતાજી ગાઈઝ, હર હર મહાદેવ ગાઈઝ. ફરી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ગાઈઝ. અને અત્યારે આપણે જવાનું છે એક નવા બ્લોગના શૂટમાં અને જવાનું છે હરીભાના જોડે, કેમ કે મારે એમને થોડો ઘણો ડેટા આપવાનો છે ને ગાઈઝ, તો અત્યારે ત્યાં જવાનું છે. અત્યારના વાગ્યા છે 6:10 ગાઈઝ. અને કહેવાય ને કે આશાપુર થઈને આપણે એક બીજું જીમ છે ને ત્યાં, તો એની ડિટેલ માટે જવાનું છે ગાઈસ. તો ફટોફટ નવા હોય તો વિડીયોમાં અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો અને નવી અપડેટ માટે જોડાયેલા રહેજો. વધુ અપડેટ તમને ઇન્સ્ટાગ્રામમાં મળી રહેશે. આપણું આઈડી છે Kem Cho Patan. તો ચલો ગાઈસ, ફટોફટ નીકળીએ, કેમ કે હજી જવાનું છે, લેટ થાય છે. અને આજે પવન બી મસ્ત છે અને આજનો દિવસ બી બહુ સારો છે, એટલે કે સોમવાર, તમે જોઈ શકો છો. તો ફટોફટ ત્યાં જઈને તમને મળું ગાઈસ અને બતાવું આજનું વેધર કેવું છે. તો ગાઈસ, જોઈ શકો છો, અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા આશાપુર અને હવે આપણે જવાનું છે ભાઈના ગામમાં. તો ચલો તમને લઈ જાઉં ગાઈસ જલ્દીથી જલ્દી. તો ગાઈસ, ફટોફટ આપણે પહોંચીએ અને તમને બતાવું કે કેવું છે ગામ. જોઈ શકો છો, આપણા Sb Hindustani ટીમ છે ને ગાઈસ, એમનું આર્યું આશાપુર ગામ છે. તો ચલો તમને અંદર ગામમાં જઈને બતાવું અને આપણે એ સાઈડ જ જવાનું છે, તો તમને વધુ અપડેટ ત્યાં જઈને આપું ગાઈસ. તો નવા હોય તો સબસ્ક્રાઈબ પ્લીઝ કરી લેજો. ઓકે, જોઈ શકો છો, આવી ગયું આશાપુર ગામ. અને તમે જોતા હશો કે બધું શૂટિંગ થતું હોય છે ને ગાઈસ, એ ટોટલી બધું આ એરિયામાં જ થતું હોય છે. અહીંયા બીજું એક મંદિર બી છે, તમે જોઈ શકો છો. તો ચલો હવે જલ્દીથી જલ્દી આપણે જઈએ. સાંજના વાગ્યા છે 6:30, 7 જેવું થઈ ગયું છે ગાઈસ. તો હવે હું તમને ત્યાં જઈને ફટોફટ મળું ગાઈસ. બહુ લેટ થઈ ગયો છું, કેમ કે મારે બીજું બી એક કામ છે ને, એ બી પતાવવાનું છે. તો જોઈ શકો છો, અહીંયા આ રીતે એમના ગામમાં એક મોટું ઝાડ છે. Sb Hindustani ટીમ અહીંયા જ રહે છે ગાઈસ આખી. તમને એમના હાઉસ બતાવું. એકવાર કદાચ પહેલાં મેં વિડીયો બનાવ્યો હતો, તમે ના જોયો હોય તો આ વિડીયોની અંદર તમને એની લિંક આપી દઈશ. અને આજે ગામમાં વેધર કંઈક આવું છે ગાઈસ. તો ગાઈસ, આપણે આવી ગયા છે ગામની અંદર એમના ઘર જોડે એકદમ. જોઈ શકો છો, એસબી હિન્દુસ્તાનીની આખી ટીમનું ઘર અહીંથી સ્ટાર્ટ થઈ જાય છે લાઈન સર ગાઈસ. તો ચલો ત્યાં જઈને મળીએ ગાઈસ.
હવે હરીભાને ત્યાં જઈને આપણે કોલ કરીએ કે હરીભા ક્યાં છે. ઓકે ગાઈસ, અહીંયા બી શૂટિંગ તમે જોતા હશો ગાઈસ, આ બધા એરિયામાં જ એમનું શૂટિંગ થતું હોય છે ઓલમોસ્ટ. અને આ રહી હોટલ છે લોટસ, જ્યારે બી આવો ને ત્યારે એકવાર અહીંનું ફૂડ અવશ્ય ટ્રાય કરજો. Bye bye. તો ગાઈસ ફાઇનલી હરીભા મળી ગયા. તો ગાઈસ હરીભાને મળાવું તમને. હરીભા જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
શાંતિ,
એકદમ મજામાં ભાઈ. બહુ મસ્ત કાર્યક્રમ હતો, બધા લોકોને બહુ મજા આવી ગઈ.
મજા આવી ને?
અને આવો જ કાર્યક્રમને હવે તમારું ભાઈ જે ચાનું છે એનું આપણે ક્યારે શૂટ કરવાનું થશે?
ચાનું આપણે કોણ હવે થોડા ટાઈમ, થોડા.
થોડા ટાઈમમાં. ઓકે ગાઈસ, તો પછી જ્વેલરીનું અને ચાનું તમને પ્રમોશન રીલ જોવા મળશે ગાઈસ શોર્ટ ટાઈમની અંદર. અને ફ્રેન્ચાઇઝી બી તમે ભાઈ આપો છો ને?
ઓ ફ્રેન્ચાઇઝી, પછી ચાની એજન્સી બંને આપવાની.
ચાની એજન્સી બી આપવાની છે અને એ બધી આપણે પાટણ બહારથી સ્ટાર્ટ કરશું, પછી પાટણમાં બી આપણે આપવાની થશે.
હા.
ઓકે ગાઈસ, તો મળું. ગાઈસ આપણે વિડીયો આપવા આવ્યા હતા પણ આપણને નથી ખબર કે આટલી બધી ભીડ થઈ જશે ગાઈસ. જોઈ શકો છો બહુ બધી ભીડ થઈ ગઈ ગાઈસ. હવે મેં વિડીયો આપી દીધા ભાઈને, હવે હું જઉં છું પાછો જીમ સાઈડ. ગાઈસ જોઈ શકો છો કેટલી ભીડ થઈ ગઈ છે. હરીભાના આપણે વિડીયો આપવા આવ્યા હતા બટ લોકો અત્યારે ફોટા પડાવવાનું ચાલુ કરી દીધું છે. આ જ આપણો પ્રેમ છે ગાઈસ, જોઈ શકો છો હરીભાની ફેન ફોલોઈંગ તમે જોઈ શકો છો. બહુ ખતરનાક ગાઈસ ભીડ થઈ ગઈ છે, બધા મિત્રો અને ચાહકોની એમની ભીડ થઈ ગઈ છે. અને હરીભાના તમે વોલપેપર જોઈ શકો છો, બહુ સુપર રાખ્યું છે. તો ગાઈસ હવે નીકળવું પડશે મારે, એક બીજું કામ છે શૂટનું. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળીએ તમને, જય માતા. તો ગાઈઝ આજે આપણે પાછા આવી ગયા છે વ્રજ વેલેન્સિયા કોમ્પ્લેક્સ અને જોઈ શકો છો Haribha chai, Haribha shopping, Haribha studio. તો ગાઈઝ આપણે હવે જવાનું છે ઉપર જીમમાં, જોઈ શકો છો. તો મળીએ આપણે શર્માજીના જીમમાં.
તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે વ્રજ વેલેન્સિયા કોમ્પ્લેક્સની અંદર અને અત્યારે આપણે જઈશું ઉપર લાસ્ટ ફ્લોરની અંદર. My fitness જીમનું આપણે પ્રમોશન છે, તો ત્યાં જઈએ ફટોફટ. મેં લિફ્ટને અત્યારે બોલાવી દીધી છે, જોઈ શકો છો. આઈ નો કે થોડી અત્યારે લો લાઇટ આવતી હશે ગાઈસ, પણ થોડું સહન કરી લેજો ગાઈસ. તો જય માતાજી મિત્રો, તમે જોયું એમ આપણે બધી તમને ડિટેલિંગ આપી અને હજી તો હરિભાઈએ મને કીધું કે જે પ્રોપર ડિટેલિંગવાળો વ્લોગ બનાવવાનો છે, એટલે તમને એનું બી તમને નેક્સ્ટ વ્લોગમાં જોવા મળશે ને એ બી ઇન્સ્ટાગ્રામની અંદર બી નવા હોય તો ફોલો કરી લેજો, Kem Cho Patan. અને નવા ભાગ માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને બીજી નવી નવી અપડેટ આપતો રહું ગાઈસ. તો આપ સૌને દિલથી ધન્યવાદ. તો મળીએ ફરી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, સાચવજો, ધ્યાન રાખજો, જય માતાજી.